હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જાહેરનામાનો ભંગ કરી અને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો તથા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલો. એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ કુલ એકવીસ આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
શું સાહેબ, પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી એમને જામીન મળશે કે નહીં મળે?
અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી પોલીસ કેમ પકડી શકી નહીં આરોપીઓને?
સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવેલ છે. જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.
અત્યારે અમારી મૂળ વાત બંને વકીલોની એવી હતી, કોર્ટમાં બી, પોલીસ સ્ટેશનમાં બી, અને અમારો મૂળ આગ્રહ એવો હતો કે આ કિરીટભાઈ અને બીજા જે બાવીસ જણા આજે પોલીસ સ્ટેશનમાં સવારના હાજર થયા, એટલે અનેશ કુમારના સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે બે હજાર ચૌદનું, એમાં જે ડાયરેક્શન આપવામાં આવેલા એ ડાયરેક્શનનો અમલ કરો અને અમને પોલીસ સ્ટેશનમાંથી જામીન ઉપર છોડો, એ જ અમારી માગણી હતી. અને સવારે પોલીસે એને સ્વીકારી છે અને અમને જામીન ઉપર છોડવાનું કર્યાનો હુકમ કરી દીધો છે એ લોકો. એટલે એટલે જામીન ભરવાની પ્રક્રિયા ચાલુ છે.
ઉઠે ફોન સાયલેન્ટ પર
કિરીટભાઈ, આજે સવારે તમે છ વાગે હાજર થયા બાદ દિવસ દરમિયાન જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો, અત્યારે જામીન પર મૂક્યા, શું આખી હકીકત છે?
જો કોઈ હાઈ વોલ્ટેજ ડ્રામા થયો નથી. બે દિવસ પહેલાં અમારા વિરુદ્ધમાં જે ગુનો નોંધાયો, મેં, ચંદનજી અને ઘેમરભાઈ દેસાઈએ આગોતરા જામીન અરજી એ નામદાર સેશન્સ કોર્ટની અંદર રજૂ કરી હતી.
નેચર ઓફ નતું.
જાણીતા એડવોકેટ ડૉક્ટર બુચ સાહેબ, બિપિનભાઈ અને આરડી દેસાઈએ દલીલો કરી અને કોર્ટ સમક્ષ ડીજીપીએ આશ્વાસન આપ્યું હતું કે અમે અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કરીશું અને સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય ત્યાં પોલીસને છોડવાનો અધિકાર છે. અમારી માગણી હતી કે જો અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન થાય અને અમને જામીન પર મુક્ત કરવામાં આવે તો અમે હાજર થઈશું અને કાયદાને માન આપીને અમે સવારે છ વાગે કોઈ જાહેર વ્યવસ્થા બગડે નહીં, લોકોના ટોળા ભેગા ના થાય એ માટે સવારે છ વાગે તમામ જે આરોપીઓ હતા એમની સાથે લઈ અને શાંતિપૂર્વક રીતે હાજર થયા હતા અને પોલીસે એ અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કરી અને અમને તમામને જામીન મુક્ત કર્યા.
તો આટલું મોડું કેમ છોડ્યા જામીન પર?
ઉમેદવારો બાવીસ હતા અને
અરે
કાર્યકર.
જે સર્વર ડાઉન હતું એટલે જે ફિંગરપ્રિન્ટ અને જે લેવાનું હતું એ વારંવાર સર્વર ઠપ થઈ જતું હતું અને બાવીસ ઉમેદવારના ફિંગરપ્રિન્ટ, કાર્યકરો, એટલા માટે થોડું લેટ થયું.
ચાલુ રાખજો. હજી જે દારૂ પીધેલી હાલતમાં જે પકડાયો હતો તેના વિરુદ્ધ જે પોલીસે ફરિયાદ નોંધીને એને લઈને શું આગળનું સ્ટેન્ડ રહેશે?
જો શિક્ષણના ધામની અંદર જે રીતે ગુજરાતની અંદર સદંતર દારૂ વેચાય છે અને હવે દારૂના બદલે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, વિદ્યાના ધામની અંદર અને હેમચંદ્રાચાર્ય જેવા મહાન જૈનાચાર્યના નામે જોડાયેલી યુનિવર્સિટીની અંદર આ ચાલી શકે નહીં. રાજ્યના ગૃહમંત્રી પણ જૈન છે અને કોઈ ચમરબંધીને છોડવાની વાત કરે છે કે અમે કોઈ ચમરબંધીને છોડતા નથી. મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે યુનિવર્સિટીના સત્તાધીશોએ આ ચમરબંધીને પકડીને પોલીસ સ્ટેશને આપ્યો હતો. આ ચમરબંધીએ ખોટા અધિકારી હોવાની ઓળખ આપી હતી, ગાડી ચડાવી દેવાની એક અધ્યાપક ઉપર કોશિશ કરી હતી, પણ શા માટે આ ચમરબંધીને છોડ છોડવામાં આવ્યો છે અને શિક્ષણના ધામની અંદર જૈનાચાર્ય જેવા જૈન મુનિના નામે સંકળાયેલી આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિત સાથે શા માટે ચેડો કરવામાં આવે છે, એનો જવાબ હર્ષ સંઘવી માનનીય ગૃહમંત્રી આપે.
કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યક્રમ આપવામાં આવશે મામલે?
રણનીતિ.
જો આગામી સમયની અંદર હજુ પણ યુનિવર્સિટીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે રીતે ખુલ્લેઆમ દાદાગીરી ચાલી રહી છે, યુનિવર્સિટીની અંદર ચાર વાર દારૂ પકડાય એ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય અને ખરેખર સરસ્વતીનું ધામ એ સરસ્વતીનું ધામ નહીં બને તો આગામી સમયની અમને અમે ડીજી ઓફિસમાં કે ગુજરાતની, ઉત્તર ગુજરાતની જનતાને સાથે લઈને આયોજનપૂર્વકના આંદોલન કરીશું.
હેમચંદ્રા યુનિવર્સિટી ખાતે સોળમી તારીખે જે દારૂની ઘટના બની એ પૈકીમાં આજે પાટણ યુનિવર્સિટી એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવાધન એ ક્યાંય સેફ નથી. માત્ર હવે જો શૈક્ષણિક સંકુલો પણ બદીઓથી ભરપૂર ભરેલા હોય તો આપણે યુવાધનને લેવા ક્યાં લઈ જવા માગીએ છીએ? બીજું કે જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ કે ચોર કોટવાળને દંડે એને બદલે જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા ઉપર રાજ્યનું ગૃહ ખાતું હોય કે ગૃહમંત્રીને આવવું પડે ને એની પાછળ ગંભીરતાપૂર્વકના પગલાં લેવા પડે. એ તારીખે ઘટના બની, એનો કોઈ સેમ્પલ ના લેવાના, એનો કોઈ ગુનો ના નોંધાણો અને ઉપરથી જ્યારે ધારાસભ્યો જેવામાં જવાબદાર જે પ્રજાના પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસનું ધ્યાન દોરવા માગતા હોય ત્યારે એક નાના બોલી ઓલામાં ચોર કોટવાળને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ન લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી અને છતાં એમને સવારે છ વાગ્યાથી કરીને અત્યાર સુધી અહીં બેસાડ્યા છે. છ વર્ષથી ઓછી સજા હોય એને પોલીસ સ્ટેશનમાં જામીન આપવા માટેનો SUPRIMCOURT નો ચુકાદો છે, જ્યારે એને પણ ગણના અવગણના કરવામાં આવતી હોય અને પોલીસ એ હર હંમેશા વહીવટીતંત્ર અને સરકારો સરકારો કાયમી બદલાતી જ હોય છે, પણ વહીવટીતંત્રએ પોતાનું કાયદો અને વ્યવસ્થા જે બંધારણ છે એ બંધારણમાં જે આપણા કાયદા છે, નિયમો છે એને વળગીને ન્યાય તોડવો જોઈએ. આ બાબતમાં અમે અમારા માજી ધારાસભ્ય ચંદનજી હોય, ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ હોય, અમારા એનએસયુઆઈના તમામ યુવાનો હોય, અમે એમની સાથે છીએ, જોઈએ છીએ પોલીસ પોલીસનું કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પણ કદાચ એમને કાયદો જ હાથમાં પોલીસે લેવા, નિયમો બધા હાથમાં લેવાના થતા હોય તો એની સામે કોંગ્રેસ પાર્ટી પણ ચૂપ નહીં રહે. મને ત્રણ વાગે એ શક્તિસિંહજી ગોહિલ, અમિત ચાવડા એમણે ફોન કરીને અહીંયા આવવા માટેની વાત કરી. મેં બધી આ જે વાત એમની સાંભળી છે અને છ વાગે સામેથી આવીને કાયદાને માન આપીને જ્યારે અહીં પોલીસ સ્ટેશનમાં હાજર થતા હોય ત્યારે સ્વાભાવિક છે પોલીસની સહાનુભૂતિ પદાધિકારીઓ સાથે રહેવી જોઈએ. એના બદલે હજી સુધી બેહાડી રાખીને એમને જામીન આપવામાં આવતા નથી. એટલે ઉપરથી કદાચ એમને પૂછવાનું છે કે ભાઈ કાયદો શું છે એમ, પણ કાયદો કાયદાનું જ કામ કરે, એમાં કાંઈ એમાં પૂછવા જો તો જે છે એનાથી કંઈ મોટી કોઈ એવી ગંભીરતા પેલી નથી, પણ અમે એ વિચારધારાને માનીએ છીએ, ગાંધીજીની વિચારધારાને અમે માનવાવાળા છીએ, સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાવાળા છીએ, એટલે બધો જ સહકાર પોલીસને અને વહીવટી તંત્રને આપતા હોઈએ છીએ. પણ એટલી પોલીસ તંત્ર અને ઉપરવાળા એટલી બધી કમજોરી પણ ના માનવી જોઈએ કે જેથી કરીને આટલા કાયદાને માન આપવા છતાં આ રીતે હેરાનગતિ કરે છે. એવું મને એમ લાગે છે કે સ્થાનિક પોલીસ હોય અને બધા જ ધંધા, બે નંબરના ધંધા એ કોઈ કોંગ્રેસના આગેવાનોને પદાધિકારીઓને એમને નથી કરવાના. દારૂના હમણાં અડ્ડાઓને બધી રેમનજર હેઠળ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં દારૂ વેચાતો હોય એનાથી તો કાળા દિવસો કયા હોય, તો પછી ગ્રામ્ય વિસ્તારમાં બીજે અન્ય જગ્યાએ કેટલી બદીઓ છે. આ તમામ બદીઓ એ પોલીસ જ્યારે સામે પડીને આ રીતે કરશે ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીને પણ ના છૂટકે ઉજાગર કરીને યુવા ધન બચાવવા માટેના પ્રયત્નો કરવા પડશે. એટલે આ બાબતમાં હું એસપીને પણ મળું છું હાલ જ, અને એસપીને પોલીસ તંત્ર અહીંનું પાટણનું એ પોતાની જવાબદારી સમજે અને વહેલામાં વહેલા જામીન આપીને જે અમારા આગેવાનો સામેથી કાયદો અને વ્યવસ્થાને જે માન આપ્યું છે એના ઉપર કૂણું વલણ રાખે એવી હું અપેક્ષા રાખું છું.
આગળનો કોઈ કાર્યક્રમ રહેશે ખરી કોંગ્રેસ તરફથી?
જોઈએ એમનું વલણ શું રહેશે પછી કરશું.
અત્યાર સુધી કેમ કોંગ્રેસના આગેવાન દ્વારા કોઈ મુલાકાત કરવામાં આવી? પંદર દિવસ થયા સુધી હજી સુધી પણ.
આજે સવારે જ એમને રજૂ કરેલા છે, ફોનથી એમના સંપર્કમાં બધા આગેવાનો હતા. એટલે એમાં કોંગ્રેસ તો એક પરિવાર છે અને પરિવારના નાતે બધા સંપર્કમાં ને બધા જ યુવાનોના ઘરે ને એમને બધે અલગ અલગ રીતે મુલાકાત પણ કરી છે. આજે પણ કોંગ્રેસ એમની હાથે છે.